નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 જુલાઈ 2024, બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવનારા 7 દિવસ માટે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં પણ અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદની હાલ બે સિસ્ટમ સક્રિય હોવાનું હવામાન વિભાગે કહ્યું છે. વરસાદની પરિસ્થિતિ જોતા 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાનું સૂચન આપવામાં આવ્યું છે. આવતીકાલે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજકોટ, જામનગર, મોરબી, ભાવનગર, અમરેલી, ભરૂચ, સુરત અને તાપીમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, મહીસાગર, દાહોદ, નર્મદા અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 26 તારીખે અમરેલી, ગીર સોમનાથ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ છે. જૂનાગઢ, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ભરૂચ, નર્મદા, બોટાદ, દ્વારકા અને પોરબંદરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 27 તારીખે અમરેલી, ભાવનગર, વલસાડ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. ગીર સોમનાથ, સુરત, નવસારી અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય રાજ્યના અન્ય જિલ્લામાં કોઈ આગાહી કરવામાં આવી નથી. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી 5 દિવસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની સંભાવના છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. અમદાવાદ સહિત વિવિધ વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેની અસર હેઠળ આગામી 26 જુલાઈ સુધી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. છેલ્લા એક સપ્તાહથી સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ ઉત્તર અને મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારો કોરા ધાકોર છે. આગામી 5 દિવસ રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં 45થી 55 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, દ્વારકા અને ગીર સોમનાથમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.